નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે વિડીયોને આપણે ચર્ચા કરવાની છે, જે સમજવાનું છે કે આપણે જે ખેતી કરીએ છીએ ને ખેતીની સાથોસાથ આપણે પશુપાલન પણ કરીએ છીએ. આમ જોવા જઈએ તો ખેતી અને પશુપાલન એ એકબીજાના પૂરક છે. ખેતી વગર પશુપાલન અધૂરું છે અને પશુપાલન વગર ખેતી અધૂરી છે. એટલે આજે આપણે ખેતી અને પશુપાલન કરીએ એમાં ખેતીની અંદર પણ ખૂબ વધારે મહેનત લાગે છે અને પશુપાલનની અંદર પણ ખૂબ મહેનત કરવી પડે છે. મહેનત બંનેની અંદર ખૂબ વધારે કરવી પડે છે અને આજના જમાનાની અંદર 21મી સદીમાં આ બંને વ્યવસાયની અંદર આવક છે એ ખૂબ ઓછી છે. આમ જોવા જઈએ તો ખેડૂત જે ખેતી કરે એની અંદર પણ આવક ઓછી છે, પશુપાલન કરીએ તો એની અંદર પણ દૂધ, ઘી, દહીં અથવા તો અન્ય ચીજ વસ્તુના આપને ભાવ નથી મળતા. હા, એક ચોક્કસથી છે કે આપણી પાસેથી જે માલ વેચાય એ પછી મોટી મોટી કંપનીઓ છે એ કરોડો રૂપિયા કમાય છે, આ નરું સત્ય છે. પણ આની પાછળ કેટલા કારણો જવાબદાર છે એ પણ આપણે સમજવું પડશે. સૌપ્રથમ તો આપણે અહીંયા સમજવાની એ જરૂર છે કે આપણે જે ખેતી તો કરીએ છીએ, પણ ઘણી વખત એવું બને કે વરસ નબળું હોય ને આપણે સાથે સાથે પશુપાલન કરતા હોય તો નબળા વર્ષમાં કદાચ ખેતીમાંથી બે પૈસાની આવક ઓછી થાય તો એની સાથોસાથ પશુપાલનમાંથી બે પૈસા કમાઈ શકીએ અને આપણું જે એક બજેટ છે એ ખોરવાય નહીં. આપણે એક ખેડૂત તરીકે જે વ્યવસાયમાં ખેતીની સાથે પશુપાલન કરતા હોય તો આપણે જે એક ખાતર છે, દેશી ખાતર છે, એનો તો ફાયદો થાય છે, પણ દૂધ છે એ પણ આપણા માટે એક આવકનું સાધન બનતું હોય છે. પણ આજની તારીખે જોવા જઈએ તો આ મોંઘવારીના જમાનામાં, આ 21મી સદીમાં દરેક વસ્તુ છે એ મોંઘી છે. આજના જમાનાની અંદર તમે કોઈ પણ વસ્તુ એવું નથી કહી શકો એમ કે આ વસ્તુના ભાવ નીચા છે કે આ વસ્તુ સસ્તી છે. સસ્તું છે તો માત્ર ખેડૂતોનું ખેત ઉત્પાદન અને પશુપાલકોનું દૂધ. આમ જોવા જઈએ તો આજે ડીઝલનો ભાવ તો કે 100 રૂપિયા, થમ્સઅપ, પેપ્સી અને કોકાકોલા જેવા જે ઠંડા પીણા આવે છે કે જે ન પીવા જોઈએ ને એ પીવાથી આપણું શરીર પણ બગડે છે, એવા જે ઠંડા પીણા છે એનો ભાવ પણ આસમાને છે. આજે એ સિવાય પણ બીજી અન્ય ચીજ વસ્તુ છે, દરેક ચીજ વસ્તુના ભાવ છે આસમાને છે. પણ મારા ખેડૂત ભાઈઓ હોય, મારા માલધારી ભાઈઓ હોય, એ ખૂબ મહેનત કરે અને પશુપાલન કરે ને પશુપાલનની અંદર જે દૂધ આવે છે એ દૂધનો ભાવ આજની તારીખે જો તમે વાત કરવા જાય તો ભેંસનું સારામાં સારું ઊંચા ફેટનું દૂધ હોય તો પણ એના 55થી 60 રૂપિયા એક લીટરના સૂજે છે. આ ખૂબ ઓછું કહેવાય, કેમ કે પશુપાલનની અંદર જે મહેનત છે, જે વહેલી સવારે ઉઠવાનું છે, પશુને ઘાસચારો નાખવાનું છે, પશુનું દૂધ કાઢવાનું છે, દૂધને સપ્લાય કરવાનું છે, આ તમામ જે વસ્તુ 365 દિવસ કરવી ને એ તો જેની આંખમાં લાલ લીટા હોય ને એ કરી શકે, સામાન્ય માણસનું કામ નથી. વરસતા વરસાદની અંદર પણ આપણા ખેડૂત ભાઈઓ અને પશુપાલક ભાઈઓ છે એ દૂધના કેન લઈને ગાડીથી સપ્લાય કરતા હોય છે. ઠંડીની અંદર પણ આ દૂધનું સપ્લાય છે એ આપણા ખેડૂત ભાઈઓ છે એ કરતા હોય છે, પશુપાલક ભાઈઓ કરતા હોય છે. ખૂબ મહેનત કરે છે છતાં પણ આમનો ભાવ મળતો નથી. હવે આજે કોઈ પણ પશુપાલક ભાઈ છે એની પાસે ગાય હોય કે ભેંસ હોય, હવે ભેંસ કે ગાય હશે તો એ 365 દિવસ એટલે કે આખું વર્ષ દોવા આપતી નથી, દૂધ આપવાની નથી. જ્યારે પણ એ વ્યાય છે એટલે ત્યારથી દૂધ આપવાનું ચાલુ થાય. શરૂઆતના થોડા દિવસ માટે સારું દૂધ આપે, પછી ધીમે ધીમે દૂધ છે એ ઘટતું જતું હોય છે અને આવક છે એ ઘટતી જતી હોય છે. પણ જેનો ખર્ચ છે એટલે કે એનો જે પશુ આહાર છે, ચારો છે, એ પશુ બીમાર પડે તો એનો જે દવાખાનાનો ખર્ચ છે, ડૉક્ટરનો ખર્ચ છે, આ ખર્ચ છે તો આપણે કાયમી માટે કન્ટિન્યુ જોવા મળતું હોય. એટલે ખર્ચમાં ક્યારેય ઘટાડો નથી આવતો, પણ આપણે આવકમાં છે એ ચોક્કસથી ઘટાડો આવતો હોય છે. ત્યારે હું આપને પહેલાં તો એ જણાવી દઉં, મોટી મોટી કંપનીઓ છે, જો કાંઈ આપણે ઘણી બધી આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર કંપની છે કે જે આપણું જ દૂધ લઈ જશે અને આપણા દૂધમાંથી માત્ર છાશ બનાવીને પેકિંગ કોથળીની અંદર પેકિંગ કરીને તમને આપશે ને તો પણ માર્કેટની અંદર 40 રૂપિયાની લીટર છાશ વેચે છે. આપણું દૂધ છે એ તમે જોવા જાવ તો ઊંચા ફેટનું દૂધ હોય તો પણ 55-60 રૂપિયાની એની છાશ છે એ પણ 40 રૂપિયામાં 1 લીટર વેચાય છે. એટલે આ કેટલી અસમાનતાઓ છે. માત્ર પશુપાલકોને, ખેડૂતોને લૂંટવામાં આવે છે. મોટી મોટી કંપનીઓ છે એ દરેક પ્રોડક્ટના, તમે એના દૂધ હોય છે એના પણ જે એક પેકિંગ આવે છે દૂધનો ભાવ તમારે જોઈ લેવાનો છે, એની સામે એ દૂધની અંદર કેટલા ફેટ છે એ પણ ચેક કરી લેવાનું. કેમ કે ખેડૂત જ્યારે દૂધ છે ડેરીની અંદર ભરાવે છે ત્યારે એ દૂધની અંદર 7 ફેટ, 8 ફેટ ને 9 ફેટ સુધીના ફેટ હોય છે. જ્યારે તમે કોથળીનું દૂધ લ્યો છો એટલે કે પાઉચ પેકિંગની અંદર દૂધ લ્યો છો, એની અંદર 1.5 ફેટ, 2 ફેટ, 2.5 ફેટ એટલા જ માત્ર ફેટ હોય છે. એટલે આ જે એક ષડયંત્ર ચાલી રહ્યું છે અને આ હિસાબ છે સામાન્ય માણસને મગજમાં નથી ઉતરતો ને એક પ્રકારે છેતરપિંડી થાય છે. આમ જોવા જઈએ ને તો આપણું જ જે ખેડૂતોનું દૂધ છે આ દૂધમાંથી કંપની 1 લીટર જે આપણી પાસેથી લઈ જાય છે એમાંથી 150 રૂપિયા 1 લીટર ઉત્પન્ન કરતી હશે, આવું ચોક્કસ મારું માનવું છે. જે પ્રમાણે અત્યારે ફેટના ખેલ ચાલી રહ્યા છે, છાશનો ભાવ જે વેચાઈ રહ્યો છે અને જે માખણ કે ઘી જે મોટી મોટી ડેરીઓ દ્વારા પેકિંગ કરીને વેચવામાં આવી રહ્યું છે, આ તમામ વસ્તુનું ષડયંત્ર તમે જોઈ લ્યો તો આ ષડયંત્ર એવા સૂચનો કરી રહ્યું છે, આ એવા સંકેતો આપી રહ્યું છે કે આપણું દૂધ છે એ 150 રૂપિયાનું લીટર જો ડેરીવાળા લે તો પણ એમને પોસાય એમ છે, તો પણ એમને નુકસાની નથી જાય એમ. એટલે ખાસ ખેડૂત ભાઈઓએ જાગૃત થવાની જરૂર છે. જોકે આજે આખું ષડયંત્ર ચાલી રહ્યું છે એની અંદર એક હકીકત એ પણ છે, જે મને આશંકા છે કે આપણા દેશની અંદર, અને વાત કરીએ માત્ર ગુજરાતની, તો જેટલું દૂધનું ઉત્પાદન છે એના કરતાં વેચાણ પણ વધારે છે. દૂધની અંદર ખાસ કરીને ડુપ્લિકેશન પણ બહુ થઈ રહ્યું છે. હવે આમાં મોટી મોટી ડેરી પણ કરી રહી છે, નાની પણ ડેરી પણ કરી રહી છે અને ઘણા બધા ગામડાની અંદર સામાન્ય માણસો પણ આ ડુપ્લિકેશન કરી રહ્યા છે. અને હું જવાબદારીપૂર્વક કહું છું, મેં અમુક લોકો એવા પણ જોયા છે અમુક લોકો એવા પણ જોયા છે કે આજે ડેરીની અંદર દૂધ આપવા જાય છે તો એ 25 લીટર દૂધ રોજનું આપવા જતા હોય તો 365 દિવસ સુધી 25 લીટર દૂધ ડેરીમાં સપ્લાય કરે છે. હવે તમે સામાન્ય રીતે સમજો કે આપણે બધા ખેડૂતના દીકરા છે. આજે આપણી ગાય, ભેંસ કે જે કાંઈ પશુ દોવા દેતા હોય, આજે આપણે 25 લીટર દૂધ છે એ આવતું હોય છે, પણ 2 મહિના પછી એમાં ઘટાડો થાય, 3 મહિના પછી ઓર ઘટાડો થાય. કેમ કે જેમ જેમ સમય વીતતો જાય એમ પશુ છે એ દૂધ આપવાનું ઓછું થતું જતું હોય છે. આજે 25 લીટર આપણે આપવા જતા હોય તો ક્યારેક એવું બને કે એ 25નું 20 થાય, 18 થાય, 15 થાય, ક્યારેક 22 થાય. અને ખાસ કરીને ઉનાળા જેવો માહોલ હોય ત્યારે તો દૂધ ઘટે, કેમ કે ચોમાસાની અંદર લીલો ચારો અને બીજા અન્ય ચારા અને હવામાન અનુકૂળ આવે ને ચોમાસાની અંદર તો ગાય અને ભેંસ છે એ દૂધ વધારે આપતા હોય છે. પણ ઉનાળાની અંદર ગરમીને કારણે પણ એ સ્ટ્રેસમાં આવે છે પશુ, અને એની સાથોસાથ જે એને લીલો ચારો નથી મળતો અને એને કારણે પણ દૂધ છે એ ઘટતું હોય છે. ઉનાળાની અંદર દરેક પશુનું દૂધ છે એ ઘટી જતું હોય. છતાં પણ અમુક તો એવા નમૂના છે આપણા રાજ્યની અંદર કે 365 દિવસ સુધી 25 લીટર દૂધ દેવા જાય છે ડેરીની અંદર. એટલે એ સમજવા જેવી બાબત છે કે આ લોકો ઘરની અંદર પણ ડુપ્લિકેટ કરીને ડેરી સુધી પહોંચાડે છે. ઘણા લોકો એવા પણ છે કે જેને ગાય, ભેંસ, બકરી કશું જ પશુ દોવા નથી દેતું, એક પણ પશુ દોવા ન દેતું હોય છતાં પણ એ ડેરીની અંદર દૂધ દેવાઈ જાય છે. એટલે આવા લોકોથી પણ ચેતવાનું જરૂર છે. એટલે ડુપ્લિકેશન છે એનું એક મોટું ષડયંત્ર છે, એક આખું ઝાડ ફેલાયેલી છે અને આ ઝાડની અંદર દરેક લોકો જવાબદાર છે. એની અંદર ગામડાની અંદર એક નાનામાં નાનો સામાન્ય માણસ હોય ત્યાંથી લઈ નાની ડેરીથી લઈ મોટી ડેરીથી લઈ અને મોટી મોટી કંપનીઓ સુધી ડુપ્લિકેશન કરવામાં આવે છે. અને આ ડુપ્લિકેશનને કારણે જે ઓરિજિનલ દૂધ છે એનો ભાવ પણ મળતો નથી. સાથોસાથ ડુપ્લિકેશનને કારણે સભ્ય સમાજની અંદર એક પ્રકારે કહી શકાય કે અનેક પ્રકારની બીમારીઓ છે ને એ પણ ફેલાઈ રહી છે. ડુપ્લિકેટ દૂધને કારણે કેન્સર અને એનાથી પણ ખતરનાક બીમારીઓ છે ને એ આજે સમાજની અંદર ઘર કરતી જાય છે. એટલે દરેક લોકોએ અહીંયા જાગૃત થવાની જરૂર છે. ખાસ કરીને હું તો સરકારને આહવાન કરું છું, સરકારે પણ જાગવાની જરૂર છે અને ખાસ આની અંદર જે નોર્મ્સ બનેલા હોય એનું તમામ નોર્મ્સનું પાલન કરવામાં આવે, નવા કાયદાઓ પણ બનવા જોઈએ અને નવા કાયદાને અમલવારી કરી અને જે પણ ડુપ્લિકેટ આવા ખાદ્ય પદાર્થો છે એ બનાવતા હોય છે એને કડકમાં કડક દંડ થવો જોઈએ, જેથી કરીને ઓરિજિનલ વસ્તુના સારા ભાવ મળી શકે. અને ખાસ કરીને મોટી મોટી જે કંપનીઓ છે, આજે પશુપાલકોને ખેડૂતોને જો આપણે આગળ લઈ આવવા હશે તો મોટી મોટી કંપનીઓ ઉપર પણ ગવર્મેન્ટે કોઈને કોઈ કંટ્રોલ લઈ આવવો પડશે. એવો કંટ્રોલ લઈ આવવો પડશે કે આજે જે એની ખરીદી થાય છે, દૂધ હોય કે જે પણ એ ખેડૂત પાસેથી ખરીદી કરે છે કંપની, એ ખરીદી કર્યા પછી એનો કેટલા ટકા નફો છે, કાં તો એ કંપનીઓના નફા ઘટાડવા પડશે અથવા તો કંપની એના નફામાંથી પશુપાલકોને વધારે ભાવ આપે એવું કરવું પડશે. જેથી કરીને અત્યારે જે પ્રકારે વેચાણ કરવામાં આવે છે, દૂધ હોય, છાશ હોય, ઘી હોય, માખણ હોય, જે કંપની વેચાણ કરવામાં આવે છે એમાં ભાવ વધારવાની જરૂર નથી. એનો ભાવ છે એટલો જ રહેવા દો, જેથી કરીને સામાન્ય માણસ છે એને પણ મોંઘું ખરીદવું ન પડે, દરેક વ્યક્તિના આ ભાવમાં મળી રહે. પણ જે કંપની મોટો નફો કરી રહી છે એના નફામાંથી ખેડૂતોને અને પશુપાલકોને કંઈક વધારે મળવું જોઈએ. આવો એક કાયદો છે એ ખરેખર સરકારે લઈ આવવો જોઈએ, નકર આ કાયદો લઈ આવવામાં નહીં આવે તો આ ડુપ્લિકેશન છે એ પણ વધતું રહેશે અને મોટી મોટી કંપનીઓને ડુપ્લિકેશન કરવાવાળા છે એ કરોડપતિ થતા રહેશે અને ખેડૂત અને પશુપાલકો છે કે જે દિવસ રાત ઈમાનદારીથી મહેનત કરે છે એના નસીબે આજે કાંઈ આવતું નથી. એટલે ખેતી અને પશુપાલનનો જે વ્યવસાય છે, આ બંને વ્યવસાય એવા છે કે જેમાં ખૂબ મહેનત છે અને બંને વ્યવસાયની અંદર નાના માણસને જે ખરેખર સાચા અર્થમાં મહેનત કરે છે એને કશું જ મળતું નથી. અને દુઃખની વાત એ છે કે આટલું બધું વીતવા છતાં પણ, આટલી બધી અમારા તરફથી પણ અપીલ થવા છતાં પણ સરકાર જાગૃત નથી થતી ને આના ઉપર કોઈ ઠોસ પગલાં નથી લેતી. આ ખૂબ દુઃખની વાત છે. એટલે આવનારા સમયની અંદર પણ સરકાર જાગૃત થાય, એના ઉપર કામ કરે. અમે પણ બને એટલી કોશિશ કરશું કે વારંવાર જે રીતે સરકારને ઢંઢોળી રહ્યા છે, જે રીતે સરકારને અમે જાગૃત કરી રહ્યા છીએ, એવી રીતે હજુ પણ આવનારા સમયમાં જાગૃત કરશું, જેથી કરીને ખેતી અને પશુપાલન આ જે વ્યવસાયો છે બચી રહે અને ખાસ કરીને ખેતી અને પશુપાલનના વ્યવસાય બચશે તો જ આપણા ગામડા બચશે અને ગામડા બચશે તો જ આ દેશ છે ને એ આગળ આવી શકશે. ખરેખર ભારત દેશ છે એ દુનિયામાં એક અલગ પ્રકારનો દેશ છે. ભારત દેશ છે એ શહેરોથી નહીં પણ ગ્રામ્ય વિસ્તારોથી બનેલો છે, ગામડાથી બનેલો દેશ છે અને ગામડાથી બનેલો જે દેશ છે જેને કારણે ભારતની સંસ્કૃતિ છે એ આજે આપણે દુનિયાની અંદર સર્વશ્રેષ્ઠ સંસ્કૃતિ માનવામાં આવે છે અને આપણા દેશની સર્વશ્રેષ્ઠ સંસ્કૃતિ છે જો એને જાળવી રાખવી હશે તો ગામડાઓ બચાવવા પડશે. ગામડાની અંદર વસવાટ છે એ કાયમી જળવાઈ રહે એવું આપણે કરવું પડશે ને ગામડાની અંદર કાયમી વસવાટ જાળવવો હશે તો આપણે ખેતી અને પશુપાલનના વ્યવસાયને ખૂબ મજબૂત કરવો પડશે અને આને મજબૂત કરવો હોય તો ચોક્કસથી ડુપ્લિકેટ જે કંઈ દૂધ બનતું હોય એના ઉપર પણ કડક કાર્યવાહી કરવી પડશે અને ખેડૂતોને અને પશુપાલનને દરેક ચીજ વસ્તુના સારા ભાવ મળે એ દિશાની અંદર આપણે ચોક્કસથી કામ કરવું પડશે. એટલે ખાસ અહીંયા આપણે જે દૂધ વિશેનો મારો વિચાર હતો એ મેં આપની સમક્ષ રજૂ કરવાનો પ્રયત્ન કર્યો અને આ દૂધની અંદર જે કાંઈ ષડયંત્ર ચાલી રહ્યા છે એની વાત પણ સંપૂર્ણપણે અમે સરકાર સુધી પહોંચાડશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.